ધંધુકામાં મદદનીશ પોલીસ અધિક્ષક કચેરીની બાજુમાં ક્વાર્ટરમાં આગ ભભૂકી ઉઠી. ટાવર પાસે અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. આગને બુઝાવવા માટે ફાયર બ્રિગેડની ગાડી બોલાવવામાં આવી. AMDAVAD જિલ્લાના ધંધુકાના મદદનીશ પોલીસ સ્ટેશન પાસે અચાનક આગ ભભૂકી ઉઠતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે ટાવર પાસે મદદનીશ પોલીસ અધિક્ષક કચેરીની બાજુમાં ખંડેર પડેલ ક્વાર્ટરમાં કોઈ અકબંધ કારણોસર આગ લાગવાથી ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. આજુબાજુ રહેતા રહીશો તાત્કાલિક બૂમો પાડીને લોકોને બોલાવી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, પરંતુ ફાયર બ્રિગેડ એક કલાકે ઘટના સ્થળે પહોંચતા પહેલા આગે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. પોલીસ ક્વાર્ટરને આગ લાગતા તમામ લાકડા બળીને ખાખ થઈ ગયા. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.